મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બેટા અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? સુપ્રભાત નથી, સોરી, માફ કરી દેજો. બપોર બપોર થઈ ગયા, 2 વાગી ગયા છે, બપોરનું ટાણું છે અને ઉકળાટ બહુ થાય છે આમ જોતા. અને આજે હું જઈ રહ્યો છું બહાર. બહાર મીન્સ ડિક્લેર નહીં કરના ચાહતા હું મેં. તો અત્યારે સાતમ આઠમની તૈયારી થવા માંડી છે અને હું એક બે દિવસમાં આવી જઈશ, સાતમ આઠમની આજુબાજુમાં આવી જઈશ. અહીંયા જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને આપણે હે તમને તૈયારી મીંડા કરવા, બરાબર? મુહૂર્તમાં લીધો મુંથારનું કામ. તે આમાં જે ત્રાબો દૂધ ને ઘી ને નાખીને દીધો હતો, તે ઘડીક વાર થઈ ગઈ હતી. હવે સારી નાખો ને પછી હેકી નાખો, હેકી નાખો એટલે આ ઘી છે એનો ઉપયોગ લીધો કે આમાં જૂનું છે, આમાં જો એરસીનો પાવડર કરી નાખ્યો ને આમાં ઓલા કેવા કે બી કીએ, મને એ બહુ નામ ના આવડે, કક ના કે કામ.
એ રામ.
અને હવે જો આમાં ઘી તૈયાર કરી રાખ્યું એટલે આનો કંઈક મારો ઉપયોગ તો લેવો ને.
હા હા હા
નકર તું બીન તા કરું કરું કરો, કરવું નથી કરવું નથી, પણ એમ તા કોઈક માણસ તો આવે તો પરબાર હળી મારીને દેવા થાય, થોડું ઘણું હોય ને તો પરબાર મુંથાની તૈયારી કરો. પૂરી તો થોડુંક કર્યું, ખાખરા પૂરી એ હોળીથી કર્યું.
સરસ. સરસ, લ્યો હાલો.
જો હાઈતમની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તીખા ગાંઠિયા, થેપલા અને કાલ હાટું રોટલા. આખો દી હાલે તોય ખૂટે એમ નથી, એટલા રોટલા હે. આ લસણીયો ચેવડો ને ફાફડી ગાંઠિયા, ખાખરા પૂડી ને આ મૂંથાર હે. હવે આ તો કોણ ખાય મારો રામ જાણે. આ ચણા. રોટલા બનાવે છે. આજે એકેશભાઈ નથી એટલે એકેશભાઈનું કામ અમે થોડું ઘણું કરી હઈ. જો માખણ, મસ્તની લસણવાળી ચટણી, ગરમા ગરમ રોટલી.
બધા જમવા પૂગી આવો અને કાલની તૈયારીઓ કરીએ. હા હો, કાલ સુલાના આજ ઠરી ગયા હે એટલે કાલ અમારે એક દી કાઢવો પડીએ ને એ ત્યાં હોવી હા થાય.
દીકરો એવો ઉઠીને દડા જેવો થયો. ને અહીંયા બને હે ચા. બાર એવો વરસાદ વરે હે, કોઈને ગરમા ગરમ ચા પીવો હોય તો આવી જાઓ. કાધી?
વિધિ બધી હાલે હે ને ધિયાસભાઈ જોઈ હે કે નાનીમાં શું કરે હે. ભાઈ, પગ ટૂંકો કરીને બેહે.
હલો, જો અમે તો આ રીતે ઠારીએ, હવે તમે બધા કઈ રીતે ઠારતા હોય કોમેન્ટમાં જરીક કહેજો, બરાબર? આમાં કોઈ ભૂલ આવી હોય તો. અને અમે તો આવી રીતે, હા, એટલે માફ કરે, આમાં આપણે કંઈ ખબર પડે નહીં, ભગવાન પર હોય.
હિતરાઈમાં માફ કરી દઈએ. ચૂલા ઠરી ગયા હે, હવે પોતાનું કામ ચાલુ હે. મારી માં પોતું કરે હે, જાય હે. આધુનિક પોતું આવી ગયું હોય, વાંકા વાંકા જાય હે. પેલા જ બાયું ગાયર કરતી હો, હવે આ વાંકા વાંકા બધું જાય. અહીંયા ધિયાસભાઈ અમારા કેરું ખાય હે, અહીંયા મુમુબેન કેરું ખાય હે, આ બે અહીંયા રમે હે. એકેશભાઈ આવી ગયા હે ભાવનગરથી. જો, એ ઠેલો ટીંગાડીને આવે હે, મોઢું લટકાડી.
હેલો ગાઈસ, મોઢું એવડું થઈ ગયું હે.
ભાવનગર ગયો તો ભાવનગર.
ભાવનગર ગયો તો, ભાવનગર ગયો તો.
હલો, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning. જોતા હાલત બધી.
હા, તો એમ જ જોઈને.
ફરીને પાછા ઘેર આવી ગયા અને વરસાદ ધોમ ધકોર અને બહુ જ એટલે બહુ. આપણે લઈ લીધી છે કિંગ કોબરાની ચાવી અને જવાનું છે તબેલે. તો ફટાફટ જઈને પાછો આવું. જમી તો લીધું છે અત્યારમાં અને થાકી રહ્યા હતા, બસે હેરાન કરી મૂક્યા હતા. જોઉં તો.